હાલોલ નગર અને આસપાસના વિસ્તાર માટે એક મહત્વની આરોગ્ય સેવાઓ સંબંધી માહિતી સામે આવી છે. હાલોલ સીએચસી અને રેફરલ હોસ્પિટલને રાજ્ય સરકારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપ્યો છે. હવે અહીં હાલ ઊભેલી હોસ્પિટલનું ભવન તોડી ત્રણ માળની નવી અદ્યતન હોસ્પિટલ ઊભી કરવામાં આવશે, જેમાં કુલ 100 બેડની સુવિધા ઉપલબ્ધ કરાશે. આ અંગે હોસ્પિટલના અધિક્ષકે માહિતી આપી હતી કે આગામી ત્રણેક વર્ષ સુધી ચાલનારા બાંધકામ દરમિયાન દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી રહી છે. હોસ્પિટલ કેમ્પસમાં એક ખાસ ડોમ ઊભો કરવામાં આવશે, જ્યાં મેલ ઓપીડી, વોર્ડ અને તબીબી તપાસ માટેની સુવિધાઓ રહેશે. ઉપરાંત 2020માં બનેલી કોવિડ હોસ્પિટલ બિલ્ડિંગમાં લેબ, ઓપરેશન થિયેટર અને ફિમેલ વોર્ડ ચાલુ કરાશે. આ સમયગાળા દરમિયાન દર્દીઓ અને નગરજનોને થોડીક સુવિધાઓનો તેમજ થોડીક અસુવિધાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ નવા તબક્કા બાદ આધુનિક તબીબી સુવિધાઓ સાથે સારવાર વધુ સુવ્યવસ્થિત બને તેવી આશા છે.
કે હોસ્પિટલ કેમ્પસમાં એક ડોમ તૈયાર થશે, ટેમ્પરરી પ્રીફેબ્રિકેટેડ સ્ટ્રક્ચર તૈયાર થશે અને એ સ્ટ્રક્ચરમાં આપણે મુખ્યત્વે ઓપીડી, મેલ વોર્ડ શિફ્ટ કરીશું. એની સામે જ જૂનો કોવિડ વોર્ડ પણ છે કે જે કોવિડ 2020માં બનેલો છે. એ કોવિડ વોર્ડમાં લેબર રૂમ, ઓપરેશન થિયેટર અને ફિમેલ વોર્ડ ત્યાં મૂકવામાં આવશે. બાકી બધા જે વિભાગો છે એ અલગ અલગ જગ્યાએ કેમ્પસમાં ગોઠવવામાં આવી રહ્યા છે. હવે આખું સ્ટ્રક્ચર જો તૂટવાનું હોય અને નવી જગ્યાએ લઈ જવાનું હોય તો એનું જે અત્યારનો 12,000 સ્ક્વેર ફૂટનો જે વ્યાપ છે એ ઘટીને લગભગ 6,500 સ્ક્વેર ફૂટનો માપમાં થઈ જશે. એટલે જ્યારે આવડા મોટા સ્ટ્રક્ચરમાંથી નાના સ્ટ્રક્ચર જતા હોય ત્યારે શક્યતા એવી છે કે ભાઈ થોડીક અગવડ બધાને પડે, પણ આ અગવડ આપણે બધાએ સાથે ભેગા થઈને વેઠવાની છે. એનું કારણ છે કે ભાઈ આપણું એક ત્રણ માળનું 100 બેડની હોસ્પિટલનું કામ અહીંયા થવાનું છે. એટલે અને આ કામને પતતા પતતા 2થી અઢી કે 3 વર્ષ નીકળી શકે પૂરી શક્યતાઓ છે. એટલે સાથે મળીને આપણે જે હોસ્પિટલની જે સેવાઓ છે એ વૈકલ્પિક વ્યવસ્થામાં ચાલુ રહી શકે એના પ્રયત્ન કરી રહ્યા છીએ અને બને ત્યાં લગી એનો પ્રયત્ન એવો જ કરીશું કે લોકોને કમસે કમ તકલીફ પડે, પણ થોડી અગવડ પડશે જે આપણે બધાએ સાથે મળીને સહેવાની છે.